હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલ. ચા મૂકી હોય કે સાંજ પડી હોય, નાની મોટી ભૂખ હોય તો એના માટે એમ થાય કે કંઈક ટેસ્ટી ચટપટો નાસ્તો કરીએ. પૂરી હોય, શક્કરપારા હોય, પણ એ તો થોડું ઘણું કોકવાર, પણ અલગ એમ થાય કે કોઈક અલગ નાસ્તો કરીએ. તો ચલો આજે બનાવીએ મસ્ત ક્રિસ્પી ક્રન્ચી ચટાકેદાર એક નવી રેસીપી. એમાં લઈશું આપણે જુવારનો લોટ. ફ્રેન્ડ, બહુ જ મસ્ત બને છે, ટ્રાય ચોક્કસથી કરજો. તો ચલો એમાં શું શું વપરાશે બતાવી દઉં. જુવારનો લોટ લઈશું આપણે, થોડી સોજી લઈશું. સારું છે, હેલ્ધી છે, ટ્રાય ચોક્કસથી કરજો. તો જુવારનો લોટ લઈ લીધો છે, ફ્રેશ જ છે. જો ચાળવો હોય તો ચાળી લેવાનો, ચાળવાની ઈચ્છા ના હોય તો વાંધો નહીં. મારી ચાળણી ખોવાઈ ગઈ છે, તો ચલો પહેલાં એને શોધવા નીકળીએ. ચલો, એક બાજુ મેં અડધી વાટકી પાણી ગરમ મૂકી દીધું છે. કારણ એ જ છે કે જુવારનો લોટ છે એટલે એને બાઇન્ડિંગ આવતું નથી હોતું. સોજી છે તો સોજીમાં બી ફ્રેન્ડ એવું થાય, બરાબર? એટલે થોડું પાણી ગરમ કરી લેવાનું તો તમને થોડું ફાવશે. તો હવે માપ લઈએ તો માપીને જ કરીએ ને. ચાર ચમચી જુવારનો લોટ લઈશું. નાસ્તા માટે ફ્રેશ જ બનાવી રહી છું એટલે વધારે બનાવતી નથી, ખાલી રેસીપી જેટલો છે. ચાર ચાર ચમચી લઈશું ઘઉંનો લોટ. સોરી, ગણતરી ભૂલી ગઈ ફ્રેન્ડ, આગા પાછું થયું હોય તો સોરી. હવે ચાર ચમચી લઈશું સોજી, ક્રિસ્પી ક્રન્ચી કરવા માટે, અને હેલ્ધી છે સોજી બી. એવું લાગતું હોય કે મોટી છે નહીં ફાવે તો પીસી લેવાની મિક્સરમાં ત્રણ ચમચી, બરાબર? એ બધું આપણે ચાળી લઈશું. કશું હોય નહીં ફ્રેન્ડ, પણ ચાળી લેવું સારું, બરાબર? ગરમ થઈ ગયું છે પાણી મસ્ત. હવે આમાં નાખશો શું? તો થોડી કોથમીર, થોડી કસ્તુરી મેથી, થોડા જશે ચીલી ફ્લેક્સ. દળેલા હોય ના હોય તો બહારથી લાવતા જે રીતે, ચીલી ફ્લેક્સ તો બધાના ઘરે હોય જ છે, બરાબર? હવે જશે મીઠું. આપણે દળેલું મરચું નહીં એડ કરીએ, ખાલી ચીલી ફ્લેક્સ જ એડ કરીશ. ટેસ્ટ અનુસાર મીઠું અને ચપટી જ હળદર, બહુ હળદર નહીં લઈ, સહેજ જ ખાલી.
આમાં મોયણ તમારે નાખવું હોય તો નાખવાનું, નહીં નાખો તો બી ચાલશે, પણ એવું લાગતું હોય તો અડધી ચમચી. હેલ્ધી રૂપ વેમાં બનાવી રહ્યા છીએ એટલે બને ત્યાં સુધી બધી વસ્તુ માપની એડ કરીશું. એમાં જશે હિંગ, બરાબર. હવે આપણે એને લોટ બાંધી લઈશું ગરમ પાણીથી. હાથ બળે એવું હોય તો થોડું ધ્યાન રાખવાનું અને ચમચી રાખવાનું. તેલ છે, તેલ આપણે એક નોર્મલ બે ચાર ટીપા જ પાડ્યા છે. આ રીતે આપણે ગરમ પાણી રેડી જઈશું અને લોટ બાંધી જઈશું, સરખો કરી જઈશું, એટલે બાફ બફાઈ ગયેલો જેવો થશે ને એટલે એક બાઇન્ડિંગ આવશે. અને જો જુવારનો ના લેવો હોય તો બધો ઘઉંનો લઈ લેવાનો, ખાલી તમારે સોજી નાખવાની રહેશે, બરાબર. એવું લાગે કે આટલાથી આપણું બંધાઈ જશે. ચલો હવે હું હાથથી ભેગો કરી લઈશ. એવું લાગે તમને કે હાથ બળે એવું છે તો થોડું તેલ લગાવી દેવાનું, બાકી ચાલશે. થઈ ગયું ને ભેગું? અને હવે એને પાંચ મિનિટનો રેસ્ટ આપી દઈશું, એટલે જે ગરમ પાણીથી આપણે લોટ બાંધ્યો છે એટલે એક બાઇન્ડિંગ બી આવી જશે અને થોડું રેસ્ટ બી મળી જશે. આમાં આપણે મીઠું, ચીલી ફ્લેક્સ, કોથમીર, કશ્મીરી અને થોડી મેથી નાખી સૂકી અને કોથમીર બી નાખી, બરાબર. ચલો આને હવે આપણે રેસ્ટ કરવા મૂકી દઈશું. હવે એનું ફિલિંગ તૈયાર કરીશું. તો એના માટે મેં એક બાફેલું બટાકું લઈ લીધું છે નાનું, એને મેશ કરી દીધું છે. એમાં એડ કરી દઈશ હું ડુંગળી અને મરચાં. એમાં જશે કોથમીર, તમને ભાવે એ રીતે, અને થોડી કસ્તુરી મેથી હાથથી મસળીને, એનો ટેસ્ટ બહુ જ મસ્ત આવે. ફરી થોડી હિંગ નાખીશું, મીઠું નાખીશું અને ચીલી ફ્લેક્સ નાખીશું. ચલો બરાબર. આમાં હવે મીઠું અને ચીલી ફ્લેક્સ હું હાથ ધોઈ નાખી દઈશ. ટ્રાય ચોક્કસથી કરજો ફ્રેન્ડ. ચલો હવે એમાં મીઠું અને ચીલી ફ્લેક્સ, કાં તો પછી તમારે મરી પાવડર કે એવું કશું નાખવું હોય તો તમે નાખી શકો છો, તમારી ચોઈસ છે, તમને જે ભાવતું હોય એ મસાલા અંદર તમે આગા પાછા કરી શકો છો. તીખા હોય તો માપના નાખજો અને મોળા હોય તો વધારે નાખજો, તમારી ચોઈસ પ્રમાણે તમે જેટલું તીખું ખાતા હોય એ રીતે. એમાં આવશે મીઠું. હવે આપણે એક પતળો એવો ગાળ બનાવી લઈશું, મતલબ લી લઈ કહીએ કે જે બી આપણે અંદર ડીપ કરીને ક્રિસ્પી કરવા માટે. તો એમાં થોડું પાણી લીધું છે અને થોડું મીઠું નાખી અને કોર્નફ્લાવર, અને જો આનો કરાવવું હોય કરવું હોય તો એ વખતે બે ત્રણ ચમચી લોટ કાઢી લેવાનો, બરાબર. અને મકાઈના લોટનું કરવું હોય તો મકાઈના લોટનું બી મસ્ત લાગે. બે મિક્સ કરવું હોય જુવારને તો બી તમે કરી શકો છો. આ રીતે હાથથી જ કરી લેવાનું ફ્રેન્ડ, પતળું રાખવાનું, બહુ જાડું નથી રાખવાનું, બરાબર. આ છે કોર્નફ્લાવરનું પા પેસ્ટ તૈયાર કરી આપણે. હવે આપણે તેલ મૂકી દઈશું બાજુમાં અને એક આ મસાલો તૈયાર કર્યો એને બરાબર હાથથી, મને એવું લાગે છે કે થોડું મરચું વધારે છે ફ્રેન્ડ, તો મેં કાઢી નાખ્યું છે, બરાબર. હવે આમાં તમારે લીંબુ છે, ખાંડ છે, તમારી ચોઈસ પ્રમાણે તમે એડ કરી છો. મકઈ, અમેરિકન કોર્ન છે, પનીર છે, તમને જે બી ફિલિંગમાં ભાવતું હોય એ એડ કરી લેવાનું. મેં ખાલી નોર્મલ ડુંગળી, બટાકું અને કોથમીર મરચાં અને થોડી મેથી એડ કરી છે, બરાબર. હવે આપણે તેલ મૂકી દઈશું એક જ. આ સવારનું તળેલું છે થોડું ફ્રેન્ડ, એટલે એ લઈ લઈશું. હવે હાથ ધોઈ અને આપણે પહેલાં આગળની પ્રોસેસ કરીશું. ચલો, તો જે લોટ બાંધીને રાખ્યો તો આપણે જુવાર, સોજી અને થોડો ઘઉંનો એડ કર્યો, એને મસ્ત એક લોયો કરી અને રોટલી જેવું વણી લઈશું, બરાબર. ઓરસિયા ઉપર ફાવે તો ઓરસિયા ઉપર વણજો, ઓરસિયા ઉપર ના ફાવે તો તમે કોઈ પ્લાસ્ટિકની થેલી લઈને બી કરી શકો ફ્રેન્ડ. અટમણ લઈ લેવાનું અને હળવા હાથે વણવાનું, કારણ કે જુવારનો લોટ છે અને સોજી છે અંદર, બરાબર. એટલે બહુ ઉતાવળ નહીં કરવાની. આ રીતે ધીમે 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 એક મસ્ત વણી લેવાનું. એને વણ્યા પછી જેટલું બને ત્યાં સુધી તમારથી થાય એટલું પતળું કરી લેવાનું ફ્રેન્ડ. જો હું તમને બતાવી દઉં, એક રોટલી કેવી હોય એટલી થિકનેસ રાખવાની. તમને બતાવું, ઇઝી રીતે ગરમ પાણીથી લોટ બાંધ્યો ને એટલે વણાઈ જશે, બહુ ઉપાડી પેલું નહીં કરું. જુઓ, એક રોટલી જેટલી છે, બરાબર. હજુ પતળી થાય તો બી કરી લેવાની, પણ તમને ફાવવું જોઈએ, તૂટી ના જાય. જો, બરાબર. હવે હું એને બહુ મોટી નહીં કરું ફ્રેન્ડ, તૂટી જશે પછી. હવે આપણે જે ફિલિંગ કરીને મૂક્યું છે એ લગાવીશું. જે મેં બટાકું, ડુંગળી પતળું પતળું લગાવવાનું, બહુ જાડું નહીં લગાવવાનું, એટલે તમને તળતા બી ફાવે. બરાબર. આ રીતે આ રીતે પતળું પતળું લગાવી દઈશું. આમાં મેં તમને કીધું એ તમને જે બી ફિલિંગ ભાવતું હોય તમે એડ કરી શકો. અમેરિકન કોર્ન છે, શિમલા મરચાં છે, ચીઝ છે, પનીર છે, આ રીતે.
હવે હાથ ધોઈ અને એનો મસ્ત ટાઈટ રોલ વાળી લેવા. દેખાય છે મસ્ત? હવે પહેલાં હું હાથ ધોઈ લઈશ, પછી એનો રોલ વાળીશ. મેં બે દિવસ પહેલાં શેર કર્યું હતું રાજમાનું, પણ એ ઘઉંનો લોટ હતો ફ્રેન્ડ, અને એનું આખું ફિલિંગ અલગ હતું અને આનું બી અલગ છે, બરાબર? હવે સાઈડમાં આપણે પાણી લગાવી દઈશું અને ટાઈટ રોલ વાળીશું, એટલે તમે તળો ને એટલે ખુલી ના જાય, બરાબર? એકદમ સાચવી રહીને, કારણ કે અંદર સોજી છે, જુવાર છે. ઘઉંનો લોટ હોય ને ફ્રેન્ડ, તો એ તમારે બાઇન્ડિંગ રાખે. જુવારનો તમને ખબર હશે કે તૂટી જાય વણવા જઈએ એટલે. આ રીતે ટાઈટ એક રોલ વાળી લઈશું અને સાઈડમાં પાણી લગાવી દીધું આપણે. પાછું ફરી એ જ સાઈડ, બરાબર? આ રીતે એક રોલ તૈયાર કર્યો, દેખાય છે? હવે એને સાઈડમાંથી કટ કરી લઈશું, જ્યાં આપણું ફિલિંગ હોય ત્યાં સુધી. અહીંયાથી ફિલિંગ ચાલુ થઈ ગયું ભરેલું, એને આ રીતે કટ કરીશું. કટ કર્યું, આ રીતે તમને દેખાશે. ખાલી નોર્મલ તમારે હાથ અડાડવાનો. તેલ મૂકી દીધેલું છે, આમ કરી જવાનું. અને જે આપણે કોર્નફ્લાવરનું ડીપ બનાવ્યું હતું એમાં બોળી અને તેલમાં છોડી દેવાનું. એક એક આમ કરી જવાનું, બહુ સાચવી રહીને કરવું પડશે, નહીંતર અંદર ફિલિંગ ભરી છે એ નીકળી જશે. આંગળીથી સાચવી રહી અને એને દબાવવાનું, કોર્નફ્લાવરનો ડીપ કરવાનું અને છોડી દેવાનું. એક સાથે તમે તાર કરી લેશો તો એ વાંધો નહીં આવે, અને ચપાતી ના ફાવે તો દોરો રાખજો, પણ તૂટે ના એનું ધ્યાન રાખજો ફ્રેન્ડ. આ રીતે હાથથી એમ કરીને આપણે બધા મૂકી દઈએ. પહેલાં આપણે અંદરથી તળવા માટેનો ચમચો લઈ લેવાનો, ખાલી જોવાનું કે ચોંટતું નથી ને. હમ બહુ મસ્ત ધીમા તાપે એને ક્રન્ચી થાય ત્યાં સુધી કરવા દઈશ, પણ એ રીતે આપણે બધા કરી લઈશું. ચલો, જે ક્રિસ્પી ક્રન્ચી આપણે કર્યા હતા એ નીકાળી લઈશું. શું અવાજ આવશે તમને? એટલા બહુ જ ક્રિસ્પી થાય છે, હું તોડીને બી તમને બતાવીશ. જો, આ છે આપણા જુવારના લોટના. હું તમને બતાવું હમણાં કેટલા ક્રિસ્પી છે. હાલ બહુ જ ગરમ છે. ફરીથી આપણે જે રીતે આ રીતે કટ કરી અને મૂક્યા છે અને ફરીથી તળી લઈશું.
થોડું હલાવી દેવાનું, નીચે બેસી ગયા હોય તો પાણી. કશું જ નથી અને એક ચટપટો નાસ્તો બનીને તૈયાર થાય. મેં તમને કીધું એ રીતે તમારે જે મસાલા તમને ભાવતા હોય, છોકરાઓને ટિફિનમાં આલવું હોય ને તો રાતે આ તૈયારી કરીને મૂકી દો, સવાર ખાલી, અને એર ફ્રાયર હશે તો મસ્ત એમાં બી તમે કરી શકો છો. બરાબર? થોડું ઠંડુ થાય ને એટલે હું તમને બતાવું. હજુ ગરમ છે, જો છે તો બી ઠંડુ થાય એટલે બતાવું. મસ્ત છે. જો અવાજ બી આવશે તમને, સોરી. જો હું તમને બતાવું છે ને, બહુ જ મસ્ત બને ફ્રેન્ડ, ટ્રાય ચોક્કસથી કરજો. બહારથી ક્રન્ચી છે, જો બતાવો, આવે છે ને અવાજ? અને અંદરથી એકદમ જો દેખાય છે જુવાર સોજી બહુ જ ક્રન્ચી લાગે. જો અવાજ હું ખાઉં સંભળાય તો તમને. સોસ જોડે ખાઓ, એકલા ખાઓ, ચા જોડે બહુ જ મસ્ત લાગે ફ્રેન્ડ. એ રીતે આપણે બધા બનાવી લઈશું. એટલો ટેસ્ટી નાસ્તો જુવારનો થઈ તૈયાર થાય છે સોજી જોડે. જો આ છે, એ રીતે આપણે બધા બનાવી દઈશું. અવાજ બી આવતો હશે તમને, હાલ મેં ગરમ અંદર નાખ્યા તો બી ફ્રેન્ડ. એ રીતે હું બીજા બધા બનાવી લઈશ. ચલો, એમાં આપણે હવે બીજો ફ્લેવર આપીશું, બરાબર? એમાં થોડી ચટણી લગાવી દેવાની લસણની, તમારી જોડે હોય તો, ના હોય તો વાંધો નહીં, બાકી લસણની ચટણી હોય તો એ લગાવી દેવાની, બરાબર? થોડું રસોડું ગંદુ થશે ફ્રેન્ડ, ટેન્શન નહીં કરવાનું. સારું કરવું પડે. ચલો, આપણે બીજો ટેસ્ટ આપીશું. તો રોટલી વણી લીધી છે, એમાં લસણની ચટણી હોય, શેજવાન સોસ હોય, તમારે જે બી તમને ગમતું હોય એ લગાવી લેવાનું, બરાબર? અને બીજા મારા જોડે અમેરિકન કોર્ન હતા તો મેં કોર્ન લઈ લીધા છે. પતળું લેયર કરવાનું છે ખાલી. આ વખતે હું કોર્ન અને ચીઝનું લેયર કરીશ, બરાબર? બહુ ઓવર નહીં ભરી દેવાનું, કારણ કે પછી રોલ જાડો થઈ જાય અને ક્રિસ્પી ના લાગે, તળાય નહીં અંદરનું ફિલિંગ, બરાબર? હવે આમાં હું ચીઝ છીણી દઈશ. આપણે એક રોટલીવાળું પેલું એ કર્યું જે ક્રન્ચી, દેખો કેટલું છે, અવાજ આવે છે? એ બટાકાનું ફિલિંગ કર્યું હતું. આમાં આખું ચીઝનું ને કોર્નનું ફિલિંગ કરીશું. અલગ અલગ રીતે છોકરાઓને તમારે લંચ બોક્સમાં આલવા માટે બહુ મસ્ત રેસીપી છે અને ક્રન્ચી બી થાય છે. હું તમને ફરીથી એક બતાવી દઉં તોડીને બી. ટ્રાય ચોક્કસ. અને આ રીતે રોલ વાળી અને રાતે ફ્રીજમાં મૂકી દો, સવારે ખાલી ફ્રાય કરવાનું અને બેક કરવું હોય તો બેક બી કરી શકો છો તવીમાં કે એર ફ્રાયર હોય તો બી ચાલે.
આ રીતે રોલ વાળી લઈશું ટાઈટ, બરાબર? એકદમ ટાઈટ રોલ વાળવાનો રહેશે, તૂટી ના જાય. છે જુવારનો લોટ છે ફ્રેન્ડ, એટલે તૂટવાનો ડર રહ્યા વગર કરશો તો કરી શકશો, બાકી એમ વિચારશો તો નહીં બનાવી શકો. પણ આ ક્રિસ્પી જુવારના રોલ બહુ જ મસ્ત લાગે છે, હેલ્ધી છે છોકરાઓ માટે. ટ્રાય ચોક્કસથી કરજો ટિફિનમાં હાલવા માટે. આ રીતે આપણે લાસ્ટમાં પાણી લગાવી અને જે બાજુ ફેવર્યો હોય ને એ જ બાજુ ફેવરી લેવાનું, ગોળ નહીં ફેરવવાનું. આપણી સાઈડ જે ટર્ન કર્યું હોય ને એ રીતે તો ઉખડે નહીં, બરાબર? અને આ રીતે ટાઈટ રોલ વાળી લઈશું. તૂટશે તો ખરા થોડું, પણ સાચવી રહીને કરશો ને તો બહુ જ મસ્ત બને છે રેસીપી. ટ્રાય ચોક્કસથી કરજો અને જ્યાંથી ખાલી લાગે તમને ત્યાંથી કટ કરી દેજો. ઓકે, જો હું તમને બતાવું કેટલું મસ્ત લાગે છે, અંદર ચટણીવાળું ને કોર્નનું લેયર લાગે. આ રીતે કાપી દેવાનું અને આમ અંગૂઠાથી થોડું એને દબાવવાનું, બહુ નહીં, કારણ કે આપણે ફિલિંગ ભર્યું છે કોર્નનું. એક બેચ કરી હતી આપણે સરસ પેલા એની. ઓકે, હવે આ રીતે આપણે એને તળી લઈશું. તેલ એકદમ ગરમ ના હોવું જોઈએ, ધ્યાન રાખવાનું. આ રીતે કાપો ને એટલે થોડું તમારા હાથથી એને સેટ કરવાનું રહેશે. હા, પછી કોર્નફ્લાવરની સરી આપણે જે લિક્વિડ કર્યું હતું ને એને છોડી દેવાનું. એ રીતે પહેલાં કરે એ રીતે બધા આપણે ફરી કરી લઈશું. આ છોકરા છોકરાનું ફેવરેટ વસ્તુ છે ચીઝ ને કોર્ન, બહુ જ મસ્ત લાગે, ટ્રાય ચોક્કસથી કરજો. એ રીતે બધા હું મૂકી દઈશ. અને મકાઈનો લોટ લીધો છે એટલે બહારનું લેયર બી બહુ જ મસ્ત થવાનું ફ્રેન્ડ, કશું જ નથી, ઇઝી રેસીપી છે અને હેલ્ધી છે, જુવારના લોટની છે એટલા માટે. આ રીતે રસોડું બગડશે એવું વિચારીને ના કરતા હોય તો પસ્તાશો. બહુ જ મસ્ત ટેસ્ટી હેલ્ધી નાસ્તો તૈયાર થાય છે. છે ભાખરવડી આપણે બનાવીએ એ ટાઈપનું છે. જેટલા તમને તળતા ફાવે એટલા કરી લેવાના. આ રીતે દબાવવાનું. જો એકદમ ઇઝી રેસીપી છે ફ્રેન્ડ. ક્લીન છે રસોડું એટલે લઈ લીધું છે, બરાબર? બધા એ રીતે હું મૂકી દઈશ. જો પહેલાં કર્યું હતું ને એવું તમને બતાવું, દેખાય છે? બહારથી ક્રિસ્પી છે અને અંદરથી બહુ જ સોફ્ટ છે, ખાવામાં બહુ જ મજા આવશે. બાય.